આ વિડીયોમાં હું તમને ધોરણ 10ની gala Assignmentનું Englishનું પેપર નંબર 6નું સંપૂર્ણ paper solution આપવાનો છું. આની પહેલાં મેં ઓલરેડી 2થી લઈ અને 5 સુધીના Englishના પેપર સોલ્યુશનના વિડીયોઝ અપલોડ કરેલા છે. તમે ચેનલ ઉપર જઈને જોઈ શકો છો, અથવા તો gala Assignment paper solution નામનું એક પ્લેલિસ્ટ બનાવેલું છે, એમાંથી પણ તમે બધા વિડીયોઝ જોઈ શકો છો. અને 2થી લઈ અને 6 સુધીના બધે બધા પેપર સોલ્યુશનની PDF તમે download કરી શકશો. એની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. બરાબર છે? સાવ નોમિનલ ટોકન ચાર્જ રાખેલો છે અને એ પરચેસ ના કરવી હોય તો તમે આ વીડિયો જોઈ શકો છો. હવે આમાં મેં તમને બધા પેરેગ્રાફ અને બધા આન્સર આપેલા જ છે, પણ બની શકે પેરેગ્રાફ ઉપર નીચે થયા હોય તો તમારે એકવાર પેરેગ્રાફ જોઈ લેવાનો, બે ક્વેશ્ચન જોઈ લેવાના અને પછી તમારા આન્સર લખવાના રહેશે. બરાબર છે? તો એક પેરેગ્રાફ છે, પછીના બે ક્વેશ્ચન છે એ અને બી, મતલબ કે 1 અને 2. બરાબર છે? પછીના આન્સર તમને આપેલા છે. પછી આ ફર્સ્ટલી વાળો પેરેગ્રાફ છે, એના 3 અને 4 ક્વેશ્ચન છે અને પછીના બે તમને આન્સર આપેલા છે. તમે ઝૂમ કરીને જોઈ શકો છો. બરાબર? પછી પાંચમો છઠ્ઠો ક્વેશ્ચન અને એના આન્સર આપેલા છે. બરાબર? પછી સાતમો અને આઠમો ક્વેશ્ચન છે, પછી નવમો અને 10મો ક્વેશ્ચન અને એના આન્સર તમને અહીંયા આપી દીધા છે. ચલો, પછી તમને એક શોર્ટ નોટ આપેલી છે રામસિંગની, બરાબર? એના પોઈન્ટ્સ આપેલા છે અને આ એની શોર્ટ નોટ છે. તમે એકવાર સ્ક્રીન ઉપર જોઈ શકો છો, સ્ક્રીનશોટ પણ પાડી શકો છો. બરાબર છે? આ આખી શોર્ટ નોટ તમારી છે. પછી એના પછીની શોર્ટ નોટ એ પણ તમે જોઈ શકો છો. ચલો, બરાબર. પછી આમાં જેટલી વસ્તુ બાકી રહી ગઈ છે તમને આગળ જોવા મળશે. અત્યારે તમે ખાલી જોતા જાઓ એક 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 વસ્તુ, તમને બધી વસ્તુ આપી જ દીધી છે. પછી આ સ્ટાન્ઝા છે, સ્ટાન્ઝાનો તમે ત્રણ પ્રશ્ન આપેલા છે, ત્રણે ત્રણ પ્રશ્નના આન્સર અહીંયા આપેલા છે. તમે કોઈ ક્વેશ્ચન જોઈ લ્યો, એના આન્સર વાંચી લ્યો. બની શકે કોઈ ક્વેશ્ચન ઉપર નીચે થયું હોય, પણ તમને બધી વસ્તુ આપી જ દીધી છે. પછી પેરેગ્રાફમાંથી ક્વેશ્ચન આન્સર આપેલા છે, 5 ક્વેશ્ચન છે અને 5 આન્સર છે. બરાબર? એકવાર ક્વેશ્ચન જોઈ લ્યો, પછી તેના આન્સર છે. ક્લિયર? ચાલો, સેક્શન ઈની વાત કરીએ તો તમને એસે આપેલો છે my favourite feathered bird. બરાબર છે? બર્ડ વિશે તમને કીધું છે, પીછાવાળા પક્ષી હોય એની તમને વાત કરી. તમને થોડુંક ઝૂમ કરીને દેખાડું એટલે અડધા અડધા પેરેગ્રાફ તમે સ્ક્રીનશોટ પાડી શકો વ્યવસ્થિત.
ચલો, ક્લિયર છે આટલું? બરાબર. અથવા તમે એક સ્ક્રીનશોટ પણ પાડી શકો છો, આમાં આખે આખું તમને એક વારમાં મળી જશે. પછી my neighbours વાળું છે, મિસ્ટર એન્ડ મિસિસ પારેખ વાળું, બરાબર. Pollution in cities, most IMP તમારો આ એસે છે, વારંવાર પૂછાતો હોય છે બોર્ડની એક્ઝામની અંદર, એકવાર ધ્યાનમાં રાખી લેવું. પછી ઈમેલ આપેલો છે. ચાલો, આ એક તમારો ઈમેલ છે. એકવાર એવું લાગે તો યુટ્યુબમાં પણ તમે ઝૂમ કરી શકો છો, ઝૂમ કરીને તમારે જોઈ લેવું, બરાબર. ક્લિયરિટી વ્યવસ્થિત ના હોતી હોય તો તમારે ક્લિયરિટી થોડીક વધારી નાખવી સેટિંગના ઓપ્શનમાં જઈને, બરાબર. પછી આ રિપોર્ટ છે અને લાસ્ટમાં પિક્ચર ડિસ્ક્રિપ્શન, મતલબ કે ડિસ્ક્રાઇબ the picture. તમને પિક્ચર આપેલું છે અને એનું ડિસ્ક્રાઇબ કરેલું છે, એ પણ તમે જોઈ શકો છો એકવાર વ્યવસ્થિત, બરાબર. ચાલો, હવે જેટલી વસ્તુ બાકી રહી ગઈ છે એ તમને દેખાડી દઉં. આ તમારું પેપર નંબર 6 છે. પેપર નંબર 6ની અંદર તમારા ટ્રુ એન્ડ ફોલ્સ છે એ બાકી રહી ગયા છે, તો તમે જોઈ શકો છો. 12મામાં પહેલામાં ટ્રુ આવશે, પછી 13મામાં ફોલ્સ, 14માં ફોલ્સ અને 15માં ટ્રુ, બરાબર છે? તમને આપેલું જ છે. હવે સાંભળો, બીજી એક મેં સિરીઝ ચાલુ કરી છે જેની અંદર મેં તમને મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન આપેલા છે બોર્ડની એક્ઝામ માટેના. તમે અસાઇનમેન્ટના paper solution તો કરો જ છો, પણ એ તમને ક્યારે કરો છો? જ્યારે તમને સ્કૂલમાંથી કે ટ્યુશનમાંથી કીધું હોય કે આ paper solution તમારે કરવાના છે, એટલા માટે તમે કરતા હો છો. પણ એ કંઈ કરવાની જરૂર નથી. હું તમને કહું એટલું વાંચી લેશો તો તમને વાંધો નહીં આવે. એના માટે પેપર ફૂટી ગયું નામની એક નવી સિરીઝ ચાલુ કરી છે. આખે આખું એક પ્લેલિસ્ટ બનાવેલું છે, એ તમને લિંક ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, અથવા તો પ્લેલિસ્ટના ઓપ્શનમાં જઈને પણ જોઈ શકો છો. ઘણા બધા વિડીયોઝ અપલોડ કરેલા છે, તમે એ બધા વિડીયોઝ જોઈ શકો છો, જેમાં તમને બધા લગભગ આઈએમપી ક્વેશ્ચન આપેલા છે, section wise, section A B C D બધાના, બરોબર છે? ચાલો, પછી વાત કરીએ, અહીંથી એક બાકી રહી જાય છે. તમને ડેટા આપેલો છે. હવે બાજુમાં છે ને જો 24થી લઈને 28 સુધીના ક્વેશ્ચન છે, મેં અહીંયા લખેલું છે આન્સર 24. આજે પેલી અંડરલાઈન છે આન્સર 24 છે, પછી બીજી જે આન્સર નંબર 26નું છે, પછી ટાઈમ આપેલો છે આન્સર નંબર 27નું છે, બરાબર. પછી ટોપિક આપેલો છે આન્સર નંબર 25 છે અને લાસ્ટમાં પ્રિન્સિપાલ જે આન્સર નંબર 28 છે. તો આ તમને ક્વેશ્ચન આપેલા છે, ઇઝી છે, એવું કંઈ હાર્ડ નથી, એકવાર તમે જોશો તો ખબર પડી જશે. ક્લિયર છે? પછી આન્સર નંબર 29, 30 એ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, અંડરલાઈન જ કરેલી છે બધાની. પછી 31, બરાબર.
પછી અહીંથી સ્ટાર્ટ થઈ જાય વીથી લઈને we should not slam doors, બરાબર છે? ત્યાંથી લઈ અને સામેની બાજુ આન્સર નંબર તમારો 32 છે. ક્લિયર છે? તો તમારા 29થી લઈને 32 સુધીના 4 ક્વેશ્ચન કમ્પ્લીટ થઈ જશે. પછી આપણે વાત કરીએ તો જોડકાની, તો જોડકામાં 33, 34 ને 35, તેમાં 33માં આવશે સી, 34માં ડી અને 35માં આવશે એ. આટલું ક્લિયર છે? પછી 36માંનો ઓપ્શન નંબર ડી આવશે, 37માં સી, બરાબર? પછી સામે જઈએ આપણે, 38ની અંદર બી, 39માં સી, 40માં સી, 41માં ડી, બરાબર? 42માં તમને 3 ખાલી જગ્યા આપેલી છે, 2, 1 અને 3, બરાબર છે? એમાં પહેલામાં જે ફ્લોક છે એ બીજી ખાલી જગ્યામાં આવશે, શોર છે એ પહેલામાં આવશે અને ત્રીજું છે એ ત્રીજામાં જ રહેશે. ક્લિયર છે? ચલો 43, 44 અને 45 તમને અંડરલાઈન કરેલી છે, તમે એકવાર જોઈ લેજો, બરાબર છે? 43માં 1, 44માં ત્રીજા નંબરનું અને 45માં પણ ત્રીજા નંબરનું. ક્લિયર છે આટલું? ચલો હવે સેક્શન ડીની વાત કરીએ તો સેક્શન ડીમાં તમને અહીંયા નીચે આપેલું છે જતીનવાળો પેરેગ્રાફ. પહેલામાં હેડ બીન આવશે, પછી did not, પછી વુડ, પછી રિયલાઇઝ, રિપ્લાઇડ, બરાબર? ચલો નીચે 47માં આવશે ત્રીજા નંબરનો ઓપ્શન બટ, 48માં ઓરેલ્સ, 49માં which. સામે 50મું જોઈ લઈએ આપણે. આમાં તમને 3 ખાલી જગ્યા છે. પહેલામાં આવશે ફોર, પછી બટ અને પછી આવશે because, બરાબર? અંડરલાઈન કરેલું છે. આ તો તમને ના વંચાતું હોય તો હું તમને એકવાર વાંચીને આપી દઉં. ક્લિયર છે? હજી સુધી વિડીયોને લાઇક ના કર્યો તો લાઇક કરી લેજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર કરી લેજો. પછી 53મો, એમાં આવશે ઓપ્શન નંબર બી. હવે તમને લાગશે કે 51મો અને 52મો રહી ગયો, પણ રહી નથી ગયો, મેં નીચે લખેલો છે, બરાબર? 54મો છે ઈ, એમાં આવશે ડી, 55માં આવશે એ. ક્લિયર છે એટલું? બાકીની બધી વસ્તુ સેક્શન ઈ માટે તમને કહી જ દીધી છે. હવે 51 અને 52 છે એ તમે સ્ક્રીન ઉપર એકવાર જોઈ લો. પહેલાં 51મો જોઈ લો આખો, બરાબર? ચેન્જ કરવાનું તમારે હોય છે જનરલી. વ્યવસ્થિત તમે લખીને આપી દીધું છે. અક્ષર તમારા જેટલા સારા નથી પણ ઉકલે એવા કરેલા છે, બરાબર ને? એટલે એકવાર તમે વ્યવસ્થિત જોઈ લેજો. 51મો, પછી આજે 52મો, there lived a rich man વાળું જે પેરેગ્રાફ છે તમારો તે ક્લિયર છે. તો તમને આખું paper solution મળી ગયું છે અને તમે આખી પીડીએફ download કરી શકો છો. માત્ર 9 રૂપિયા ટોકન ચાર્જ રાખેલો છે, જેમાં તમને 2થી લઈ અને 6 સુધીના બધા paper solution English માં મળી જશે. એવી રીતના પણ સંસ્કૃતની પણ પીડીએફ અપલોડ કરેલી છે, એ પણ તમે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. ક્લિયર છે? અને બાકી બધી વસ્તુ મેં તમને આપેલી જ છે, ઘણું બધું આઈએમપી આપેલું છે, ઘણી બધી પીડીએફ આપેલી છે આઈએમપીની, એ તમને લિંક બધાની ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, તમે એકવાર ચેક કરી જજો, બરાબર છે? અને કાંઈ પણ એવું લાગે કે આમાં કંઈ મિસ્ટેક છે, ભૂલ રહી ગઈ છે ભૂલથી પણ, તો તમે કમેન્ટ કરી શકો છો, એ હું એનો રિપ્લાય આપીશ. ક્લિયર છે? તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.